રામદેવપીર એટલે તો બાર બીજના ધણી. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીરના નોરતાની ઉજવણી થાય છે. આ 9 દિવસ એટલે તો રામદેવપીરની વંદનાનો સર્વશ્રેષ્ઠ અવસર. રામદેવપીર એટલે તો દુખિયાના બેલી, રામદેવપીર એટલે તો બાર બીજના ધણી. રામદેવપીરના ભક્તો તેમને આ ramapir તરીકે પણ સંબોધે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષોથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવપીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન ramapir માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા ખરા રામદેવ પીરને લીલા નેજા અને lila godha ચડાવી આભાર વ્યક્ત કરે છે. આજ રોજ તારીખ 1 સપ્ટેમ્બર 2025, ભાદરવા સુદ નોમ એટલે રામદેવ પીરનો ભક્તિનો દિવસ. તો ચાલો આપણે રામદેવ પીરજીના દર્શન કરી ધન્ય થઈએ. jay baba ramdevpir.